કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. ખાલી જોવામાં મસ્ત લાગે, એક નંબર. જો મસ્ત મજાનો ક્રિસમસ નાખીને રવો બનાવી નાખ્યો છે, શ્રીખંડ છે, લાડવા છે, ગાંઠિયા છે, પૂરી ને એવું બધું બને. આ છોકરા જ કહેવાય. જો આ ના એ ના મારે મારા ભાઈ થાય મારે નું કહેવાય.
હા ને, પણ મારે તો કેવાય.
શુક્રવારી છે, અહીંયા બહુ મસ્ત વસ્તુ મળે છે બધી. આપણે જેવી રવિવારી સુરતમાં ભરાય ને એવી. તો અમે તો જો
હલો લીબુડા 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 ભાઈ
અઢીસો અઢીસો રૂપિયા આ ટુવાલ આવે છે મોલમાં, ડીમાર્ટમાં, અને અહીંયા જો હો હો રૂપિયા.
પાસે ઊભી છે. અને હું કરશો?
પાટું મારે દડો કરી દે ને. હાલો ફેમિલી, તો આપણે મંદિરે જવું છે. આપણે દાદરા ચડવાના છે. દાદરા બહુ ગરમ છે એટલે આ મૂક્યું છે. જો એના ઉપર હાલી હાલીને જવાનું છે. જો આવી ગયું છે બાપાનું મંદિર. જો આ બાપા છે, આ છે બાપાનો ડુંગરો. જો આવું કાંક છે મંદિર. અમારા બેન જો પગે લાગે છે બાપાની, શરણ પગલા છે બાપાના. જો હાલે સોના, જો બાપાના શરણ પગલા છે. આ બાપા છે, નામ શું છે ખબર છે? સોના?
બાપા.
ખાલી બાપા તરીકે અમને ખબર છે, બાકી કઈ ખબર છે નહીં. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. ખાલી અહીંયા આવીને તો અમને બહુ મજા આવી ગઈ. મને તો ખબર નહોતી કે અહીંયા આવું બધું છે. જો ઓલી જગ્યાએ આપણે જઈ આવ્યા હતા અને પેલા દેખાડ્યું હતું આપણે. અને અહીંથી જો ડુંગરા કેટલા મસ્ત રળિયામણા દેખાય છે, પણ પાસે જામ તો પાણા જ છે, બીજું કાંઈ નથી. પણ આગેથી જોવામાં બહુ મસ્ત મસ્ત લાગે છે. જો સારું.
ડુંગરા તો દૂરથી લાગે રે રડિયા.
હા, ડુંગરા તો દૂરથી લાગે રળિયામણા, પાસે જાય તો પાણા ને પથ્થર જ છે, પણ જોવામાં મસ્ત લાગે, એક નંબર. હાલો ફેમિલી, તો જો આપણે બાપાના ડુંગરેથી નીકળી ગયા છે અને હવે ઘર બાજુ જ આવી છીએ. તો જો સામે છે બાપાનો ડુંગરો અને આપણે જો હવે ઘરે જવાનો રસ્તો પકડી લીધો છે. જો આવું છે.
તો ફેમિલી, જો આપણે ખાંભા ગામમાં આવી ગયા છે બી અને જો સામે જ તે ઘર છે અમારે બેનનું, ત્યાં જવાનું છે.
અજય.
તો ફેમિલી, જો આપણે આવી ગયા છે ઘેરે અને જો આ છે અમારા બેનનું ઘર, ગાડી ઊભી રાખી દીધી છે. તો હવે છે ને ફોનમાં ચાર્જિંગ નથી એટલે થોડુંક ઘડીક વાર ચાર્જિંગમાં મૂકી દેવી, પછી વિડીયો શૂટ થશે. અહીંયા જો આ સકલા છે ને, મોબાઈલમાં અવાજ આવે છે ને સકલાનો હામો, તો એ હોતે કરે જોજો આગળ. લે તો શરૂ કરી દે. જો આવ્યો, જો મોબાઈલ પાસે આવ્યો જો.
સામે તો ઓલા ગાલ્યા.
મોબાઈલમાં વિડીયો લઈને એટલે સામો બોલે.
હાલો ફેમિલી, તો જો બપોરના બાર વાગી ગયા છે અને જમવાનું પણ જો રેડી થઈ ગયું છે. જો મસ્ત મજાનો ક્રિસમસ નાખીને રવો બનાવી નાખ્યો છે, શ્રીખંડ છે, લાડવા છે, ગાંઠિયા છે, પૂરીને એવું બધું બનાવ્યું છે. તો હાલો આવી જાઓ તમે બધા જમવા. અને અમે તો જો ફરવા ગયા હતા અને અમારા બેને રાંધી નાખ્યું છે. હાલો ફેમિલી, તો જો આપણે ખાઈ પી નવરા થઈ ગયા, બધા આરામ કરી લીધો અને જો સા પણ આપણે બનીને આવી ગઈ છે. તો જો બધા અમારો ગ્રુપ સા પીવા બેસી ગયા છે. જો આ મારા નણંદના ઘરવાળા છે, સવારના તમને દેખાડ્યા નથી, એ કડિયા કામ કરે છે એટલે ઘરે ન હોય. આ એના ભાઈ છે, આ રાણી છે, પછી આ જો આ મારે મામી છે અને આ ભાઈના બેની છે હગા.
મને હોતન દઈ દો.
જો આ અમારા મામી છે. તો હાલો આવી જાઓ તમે બધા સા પીવા. આ તો ખાલી રકેબી છે.
હાલો ચા પીવા બસ.
હા જો સા આવી ગઈ,
મારો કટ મારો.
આને કેમ ન લીધો?
મસ્ત મજાની સા આવી ગઈ છે બનીને.
બસ બસ.
તો હાલો આવી જાઓ તમે બધા પીવા. હાલો આપણી પણ જો સા આવી ગઈ છે મસ્ત મજાની ગામડાની.
આમ ભાઈ પીરસી છે કે
નણંદના ઘરવાળા.
ગામડા શું કામ કીધું ભાઈ? હો, ખાંભા સિટી છે,
હા ખાંભા સિટી છે હો, સિટીની ચા છે. જુઓ
તાલુકો તાલુકાની છે, તાલુકાની છો.
તાલુકાની છે.
તાલુકો છે, તાલુકો એમ કે છે.
હા એમ.
એમ જ કા?
અમાર બેન જો મોબાઈલમાં જોવે. સા નથી પીતા તમે? ને એને સા નથી ભાવતી.
એને બંધારણ નથી.
મને દઈ દે.
તો જો અમે બધાએ સા પી લીધો અને આ બસા પાર્ટીને જો ટાટા ટાટા કરી દીધા. જો આ બધાય ક્વોલિટી ખાય છે. જો
હેલો ગાઈઝ.
ખાલી છોકરાઓને નથી ખાવાની, અમારે બધાને ખાવાની છે. જો જો આ બધાય, આ બધાય મોટા, આ છોકરા જ કહેવાય. જો આ ના ઈ નહીં તમે.
હા ને
એને થોડું કહેવાય, તમારા ભાઈ છે.
પણ બનાવી હોય એ છોકરો જ ન.
જો તમે છોકરા છો, આ તમારા બેન છોકરાઓ જ છે જો બધા.
હે હે નો બનાવી હોય એ છોકરો જ ન કહેવાય.
હવ નહીં, મારે મારા ભાઈ થાય મારે ન કહેવાય ને.
પણ મારે તો કહેવાય ને.
હાલો ફેમિલી, તો ક્વોલિટી ખાવા હાલો આવી જાઓ. હાલો ફેમિલી, તો જો વાગી ગયા છે પાંચ અને આપણે આવી ગયા છે ખાંભાની શુક્રવારીમાં. તો જો આવી કાંઈક છે શુક્રવારી. જો આ બધું હાડીઓ ને કપડાં ને એવું બધું મળે છે. જો આ બ્લેન્કેટ ને એવું બધું મળે છે અહીંયા. જો નાના છોકરાના કપડાં, નાઇટ ડ્રેસ બધું મળે છે. હાલો આગળ જેમ જેમ જઈશું એમ બતાવશું. આ જો હોનાનું બધું વસ્તુ મળે છે. જો આપણે આ બુટી લેવાની છે હોનાની. હોનાનું નથી હો, ખોટું જ છે, પણ આવા મોટા મોટા પહેરવા એ કરતા નાના લઈ લેવા હારા. જ્યાં શુક્રવારી છે અહીંયા બહુ મસ્ત વસ્તુ મળે છે બધી. આપણે જેવી રવિવારી સુરતમાં ભરાય ને એવી જ શુક્રવારી છે. જો જો કેવો મસ્ત મસ્ત એરિંગ છે મોટા મોટા. જો અમારા આવા વધારે પહેરે કા આ બાજુ આપણે.
હું બુટી આવી અને સોનારી મોબાઈલ નથી લાવી, નકર દેખા.
હા,
જો આ કમર કંદુરા છે.
કેટલું મસ્ત છે.
જો આ લીંબુ શરબત. અને આ કયું છે દાદા?
ઓરેન્જ.
ઓરેન્જ શરબત. જો આ જો આ શરબત હોતન છે.
આ ઓરેન્જ શરબત છે, આ લીંબુ શરબત છે.
હા, આ ઓરેન્જ છે અને આ લીંબુ શરબત છે. જો અહીંયા શુક્રવારીમાં શરબત પણ વેચાય છે. તો અમે તો જો,
અલા લીંબુડા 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 ભાઈ. બસ
હા જો કેટલો મસ્ત અવાજ પાડે છે. જો અમે તો જો ત્રણ ગ્લાસ ઓર્ડર કરી દીધા છે અમારા ત્રણેયના. આવજો ક્યારેક ખાંભા શુક્રવારીમાં આ લીંબુ શરબત પીવા.
આવો બેન, આવજો.
હા કયો દાદા?
આવો આવો, ક્યારે કહો લીંબુ શરબત પીવા.
હા જો દાદા છે ને ભાવ ભર્યું આમંત્રણ આપે છે, તો બધા કોક દી પૂગી જાય અહીંયા ખાંભા. જો આ દાદા છે ને કુંડલા શનિવારીમાં હોતાના શરબત વેચવા જાય છે કા દાદા?
પચીસ વર્ષથી જાઉં છું, પચીસ વર્ષથી સાવરકુંડલા બે રૂપિયા ગ્લાસ વેચતો, આજે હું દસ રૂપિયા વેચું.
હા, અને આ દાદા જ્યારે બે રૂપિયા ગ્લાસ કુંડલા વેચતા ને ત્યારે હું અહીંયા પીવા જતી. એટલા વર્ષ પછી મેં એને આજ જોયા ને તો પણ મેં એને ઓળખી ગઈ. જો આ દાદાને.
ના,
અહીંયા શું આ ટુવાલ બહુ મસ્ત મસ્ત મળે છે શુક્રવારીમાં કા?
સો રૂપિયાનું.
સો રૂપિયાનો જો ટુવાલ. આ બ્લુ કલરનો લેતો
કાંઈ ન થાય, દુખો હોય એને થાય.
મોલમાં મળે છે આપણે અઢીસો અઢીસો રૂપિયા આ ટુવાલ આવે છે મોલમાં, ડીમાર્ટમાં. અને અહીંયા જો સો સો રૂપિયાના દે છે આપણે આ શુક્રવારીમાં. નવા જ છે હો, જૂના નથી. પેકિંગ પેક છે જો બધાય, જો પેકિંગ જ છે.
તો આપણે જો શુક્રવારે ફરી લીધી છે અને છેલ્લે છેલ્લે અહીંયા જો આ જીલા પણ મળે છે. કોઈને આખા વર્ષનું હાથનું જો પેક કરવું હોય ને તો જીલા અહીંયા ખાંભાથી લઈ જાયજો. જો કેટલા મસ્ત મસ્ત જીલા છે. અમારે શેઠ જો ગાડી કાઢે છે. હાલો તો હવે ઘરે જવાનું છે. હાલો ફેમિલી, તો જો સાંજના સો સાડા સો જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે અમારે જવાનું છે નીકળી અમારા ઘેરે. બે દિવસથી અમે નીકળ્યા છીએ અને આજ અમારે ઘેરે જવાનું છે. તો જો અમે આવી ગયા છે ગાડી લઈને રોડ ઉપર અને સાજિદ જો માવો લઈ આવ્યા છે, અહીંયાથી લીધો છે માવો. માવો અને જો માવો સોળસ.
મારે ખાવો માવો.
હમ ફેમિલી, જો અમે આ નીટલીની સીમમાં પૂગી ગયા છીએ અને અહીંયા જો અમારે આંબાવાડિયું છે હો, લીલી સમ. જો આ બધી સીમ અમારી છે. અહીંથી અમારે સીમ શરૂ થઈ જાય છે નીટલી વાળાની.
ઓલો તો પાસે ગાડી લઈને આવે.
હાલો ફેમિલી, તો જો આપણે પૂગી ગયા છીએ ઘેરે. જો આપણે પૂગી ગયા ઘેરે, ઠેલાને મૂક્યો અહીંયા હેઠો. અમારે શું કરે છે મમ્મી? જો હાલનું ખાવાની તૈયારી કરે છે.
હેમાં
જો
નતા પકડ્યા. અહીંયા આવી તો
રીંગણાનો વારો પાડવાનો છે અત્યારે.
એ મારવા મીડ્યા.
હમ આણે જો આ ઘેર આવીને જમરૂક પાડવાનું ચાલુ કરી દીધું. જો હારા છે એલા
હા
પાડ્યા કઈ દેખાડો,
હા, બે પડ્યા.
લાવો એકાદું જો.
આમ જો, એ આમ જો, આમ જો, આમ પાડવાના હોય.
હા, પરબાર આકડમાં એમ
હા,
અમાર બાપ તને ધંધો છે.
નો આવડે આમ પડતા, અમને જ આવડે.
હું જો. હા, એ વાત હશે. તમારો ધંધો રહ્યો ને.
હા,
હા, તમે નો જીત કાંઈ ને. જો મમ્મી મને આપ્યું જો.
સાસુ તને દેવી છે.
હાલો જમરૂક ખાવા હોય તો. હા, મારા સાસુ મમ્મી આપ્યું મને. જો જો અજાન થાય. જો
તો અમારા મમ્મીએ રોટલા બનાવી નાખ્યા છે, હા, સોળાનું શાક. અનુ, તું શું કરશો?
હું ભાખરી બનાવું સારી નાખું. એ રોટલા નથી ખાતો ને એટલે જો ભાખરી બનાવું ગેસ ઉપર, ચૂલા ઉપર નહીં હો, ગેસ ઉપર.
એટલે થઈ રહે આ રીતની
એ તો ચૂલે સાવ ઉકળે.
સોલે તો એ મારી હાટું શા બને છે.
સાજીદને સાદું જોઈને પીવા કા
હમ મારે સાદું તો જોઈ જ ને, હરખી બનાવવાની હો.
તમે બની નાખો.
હા તો લે, હું જ બનાવી નાખું, તું હેઠી હોય હવે.
આર્યન ખાઈ ને બનાવવાનું હોય મારે.
હેલો ફેમિલી, જો મારા મમ્મી ગા ધોવે છે ને અનિશા એની પાસે ઊભી છે. અનુ, શું કરશો?
લે લે, બે દે, એક હાથ લે. દો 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 દો.
અનુને ગા ધોતા શીખવાડે છે. ભવિષ્યમાં ગામડે રહેવાનું ચૂ હોય ને તો વાંધો ન આવે.
જો અમારા મમ્મી કેટલી સરસ ગા દોવે છે. મેં ટ્રાય કરી પણ મારથી તો શેડ જ ન ફૂટી અને ફૂટતી હતી ને એ બહાર વહી જતી હતી. જો જો એ કેટલી ઝડપથી દોવે. જો જો પવાલી ભરાઈ હતી ને ગઈ ઘડીકમાં. જો
ગાને ઉસકે રીતે પાટું મારી.
પાટું મારે દડો કરી દે ને.
નો એટલે આપણું માલ
જો અમારે ગા છે એક અને આ એક વાસળી છે મોટી.
એક અહીંયા નાની છે હજી.
હા, એક આમ નાની છે. જો આમ ક્યાંક આડી છે.
દાણું.
જો રે, આ નાની વાસળી છે. અમારે સાજી બત્તી લઈને ઊભા છે. અહીંયા જો અમારા પપ્પા બેઠા છે. ક્યાં ગયો આર્યન? આર્યન જો ઈંડોળ કેવી રીતે જો મોબાઈલમાં જોવે છે. તો જો આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે અને હવે હાલો તો જો ખાવાનું તૈયાર થઈ ગયું છે, અમારે ખાવા બેસવાનું છે. અને હવે જો આજનો વીડિયો આપણે બહુ એટલે બહુ લોંગ થઈ ગયો છે, લગભગ તો બે પાર્ટ થવાના છે આપણે. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરવી. તો અમારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને બાય.
જલ્દી તમે.